વિક્રમભાઈ ઠાકોર હોય, કલાકારો, સામાજિક પ્રસંગો સાદગીપૂર્ણ થાય હોય છે. મહિલા પણ આ પ્રસંગોની અંદર પચાસ ટકા હિસ્સેદાર હોય છે. મહિલાઓ આવે એ આ અમલીકરણ માટે ખૂબ જરૂરી છે. મારી બે હાથ જોડીને બેન તરીકે વિનંતી છે કે પતિ પત્ની બે સાથે આવશો.
સમસ્ત ઠાકોર સમાજ દ્વારા એક ઠાકોર સમાજનું બંધારણ અંગે એક મહાસંમેલન યોજાશે, જેની તારીખ છે ચાર એક બે હજાર છવ્વીસના રોજ ઓગડ મુકામે ઓગડ થળી ખાતે ઠાકોર સમાજના બંધારણ બાબતે એક મહાસંમેલન યોજાશે. અને આ સંમેલનમાં જે મુદ્દાઓ છે, જે ઠાકોર સમાજમાં ખોટા કુરિવાજો છે, ઠાકોર સમાજમાં ખોટા ખર્ચાઓ છે, આમાં પાટણ જિલ્લાના, વાવથરાદ જિલ્લાના અને banaskantha જિલ્લાના, આ ત્રણ જિલ્લાના સમસ્ત ઠાકોર સમાજ ત્યાં ઉપસ્થિત રહે છે. તેમજ જો તમે તમારા ઘરેથી આવો છો તો તમારા પત્ની, તમારા બહેનોને કોઈ પણને લાવજો, એટલે આ બંધારણ અંગેની તમામ માહિતી તેમને સુધી પહોંચી શકે. આવું ગેનીબેને પણ એક સંદેશ આપ્યો છે. તેમજ આ બંધારણમાં ખાસ કરીને જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર જે vikrmthakor અભિનેતા, તે પણ ત્યાં હાજરી આપશે. સંમેલનમાં કાર્યક્રમ દરમિયાન સમાજમાં માટે તે પણ હાજરી આપશે. તેમજ ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર પણ ત્યાં હાજરી આપશે. કેશાજી ચૌહાણ, ગેનીબેન ઠાકોર જેવા અનેક સામાજિક આગેવાનો પણ ત્યાં હાજરી રહેશે. અને આમાં ખાસ કરીને ચર્ચા એ કરવામાં આવશે કે જે સમાજમાં બોલમણા પ્રથા હતી, ઓઢમણા કરતા એ ઓઢમણા પ્રથા તેમજ લગ્નમાં જેમ કે સનરૂફવાળી ગાડીઓ, ગાડીઓની લાઈન કરી અને જે જાન લઈને જતા એ જાનમાં ફક્ત હવે જે નક્કી કરશે એ નક્કી કરશે એટલા જ લોકોએ જવાનું રહેશે. તેમજ લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ, આવા તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે અને આ બંધારણ જે નક્કી થશે એ ઓગડ મહારાજની સાક્ષી ત્યાં નક્કી કરવામાં આવશે અને આ બંધારણનો જે પણ નિયમો હશે એ નિયમોનું અમલીકરણ કરવાનું રહેશે. સમાજ સુધી, ઘર ઘર સુધી આ નિયમો પહોંચે અને વધુમાં વધુ મહાસંમેલનમાં ઠાકોર સમાજના લોકો ત્યાં હાજર રહે એવી આશા રાખીએ છીએ. તેમજ ગેનીબેન ઠાકોરે પણ એક નિવેદન આપતા જણાવ્યું, જેઓએ વિડીયો પોસ્ટ કર્યો અને ગેનીબેન ઠાકોરે પણ જણાવ્યું કે આમાં જે બંધારણ બાબતે છે તેમાં મહિલાઓને પણ આ બંધારણ અંગેની જાણ થાય અને મહિલાઓ પણ વધુમાં વધુ આ સંમેલનમાં જોડાય અને મહિલાઓ સુધી પણ આ વાત પહોંચે તો તમે એકલા નહીં પણ તમારા પરિવાર સાથે ત્યાં ઓગણની થળી ખાતે હાજરી આપો. અને જેની તારીખ છે ચાર એક બે હજાર છવ્વીસના રોજ સવારે દસ કલાકે સવારે દસ કલાકે ત્યાં ત્રણ જિલ્લાઓનો ઠાકોર સમાજ એકત્રિત થઈ અને આ બંધારણ નક્કી કરવામાં આવશે. ત્યારે ખાસ કરીને વિક્રમજી ઠાકોર પણ સુપરસ્ટાર તે પણ હાજર રહેશે. ત્યારે ગેનીબેન ઠાકોરે શું કહ્યું આવો જોઈએ આ વીડિયો.
જય સદારામ બાપુ, જય ઓગડજી. એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ સમાજ, આ નારા સાથે આપ સૌ જાણો છો એ રીતે banaskantha, પાટણ, વાવથરાદ આ ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ તારીખ ચાર એક બે હજાર છવ્વીસ રવિવારના રોજ દિયોદર તાલુકાના ઓગડની થળી મુકામે મળવાનો છે. ત્યારે આ સમાજ એક સાથે મળીને સમાજના ખર્ચા કઈ રીતે ઘટે, સામાજિક પ્રસંગો સાદગીપૂર્ણ થાય અને દુનિયા આજે એકવીસમી સદીમાં ટેકનોલોજીના માધ્યમથી અનેક ક્રાંતિઓ થઈ રહી છે, ત્યારે એ હરોળમાં ટકી રહેવા માટે કરીને સમાજના શુભચિંતકોએ, સમાજના સંતોએ, આગેવાનોએ, સર્વપક્ષીય આગેવાનોએ સાથે મળીને એક સમાજનું નવું બંધારણ જ્યારે અમલમાં મૂકવા જઈ રહ્યા છે, ત્યારે આ બંધારણને અમલીકરણ કરવા માટે કરીને છેલ્લા બે ત્રણ દિવસથી અને બે ત્રણ મહિનાથી સતત તાલુકે તાલુકે મિટિંગો થઈ રહી છે, ગામની કમિટીઓ બની રહી છે, તાલુકાની કમિટીઓ બની રહી છે અને નીચે સુધી લોકોને વિશ્વાસમાં લઈને આ બંધારણ જ્યારે બનાવ્યું છે ત્યારે આપ સૌ ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો, વડીલો, યુવાનો, સાધુ સંતો અને વિવિધ સંગઠનના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઓગડની થળી દિયોદર મુકામે પધારશો એવું સમાજ વતી હું આપ સૌને આમંત્રણ આપું છું. આપ સૌ જાણો છો એ રીતે આ બંધારણ અમલમાં મૂકવા માટે કરીને એનું સારી રીતે અમલ થાય એના માટે કરીને સામાજિક આપણા જે રીત રિવાજો છે એ રીત રિવાજોમાં મહિલાનો હિસ્સો મોટો હોય છે. મહિલા પણ આ પ્રસંગોની અંદર પચાસ ટકા હિસ્સેદાર હોય છે અને એને પોતાને પણ એમ લાગે કે આ બંધારણ એ ખર્ચા ઓછા થાય એના માટે કરીને આ બંધારણ છે, તો એ દિવસે ઓગડની થળી મુકામે ત્યાં મોટી સંખ્યામાં મહિલાઓ આવે એ આ અમલીકરણ માટે ખૂબ જરૂરી છે. તો આપ સૌને જે ત્યાં ઓગડ મુકામે પધારવાના છો એ તમામ વડીલો, યુવાન ભાઈઓને મારી બે હાથ જોડીને બેન તરીકે વિનંતી છે કે પતિ પત્ની બે સાથે આવશો તો આ બંધારણ સારી રીતે અમલ થશે અને મહિલાઓને પણ આ શુભ પ્રસંગની હિસ્સેદાર બનાવો એવી હું અપેક્ષા રાખું છું. આ સંમેલનની અંદર, આ મહાસંમેલનની અંદર આપણા સમાજના ધારાસભ્યો, સંસદ સભ્યો, સાધુ સંતો, કલાકારો, અનેક જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે એ આપ સૌને પ્રેરણા પૂરી પાડવાના છે. વિક્રમભાઈ ઠાકોર હોય, અલ્પેશભાઈ ઠાકોર હોય, સાંસદ સભ્ય ભરતભાઈ ડાભી હોય, કેશાજી ઠાકોર સાહેબ હોય, બળદેવજી ઠાકોર હોય, ચંદનજી ઠાકોર હોય અને આ ઉત્તર ગુજરાતના તમામ જે ધારાસભ્યો, માજી ધારાસભ્યો બધા જ ત્યાં પધારીને આપને માર્ગદર્શન આપવાના છે, આપ સૌને પ્રેરણા પૂરી પાડવાના છે. એટલે આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં પધારી અને આપણો આજે પ્રસંગ છે એ પ્રસંગને દીપાવો અને આવનાર સમયની અંદર ખર્ચા ઓછા કરીને સમાજને શિક્ષણ તરફ વાળો એ માટે કરીને આજે સભા સૌના સર્વપક્ષીય એક સૌના સામૂહિક પ્રયત્નો છે એ પ્રયત્નોને આપ ઉજાગર કરી અને મોટી સંખ્યામાં ત્યાં પધારો એવી આપ સૌને સમાજની બેન તરીકે, દીકરી તરીકે વિનંતી કરું છું.
એક સમાજનું નવું બંધારણ નક્કી કરીએ અને સમાજને એક નવી દિશા તરફ લઈ જઈએ.